નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ સત્યાવીસ સપ્ટેમ્બરે એટલે કે રવિવારે થવાનું છે. આ ચંદ્રગ્રહણ ભારતમાં સ્પષ્ટ રીતે જોઈ શકાશે, પરંતુ ભારતમાં તે કેટલા વાગે થશે અને તેનો સૂતક સમય શું હશે, સાથે જ આ ચંદ્રગ્રહણ ક્યારે સમાપ્ત થશે, આ બધી માહિતી આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. આ ઉપરાંત આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે ચંદ્રગ્રહણ દરમિયાન તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સાથે જ હું તમને જણાવીશ કે ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આ સમયે નકારાત્મક શક્તિઓ પોતાના પૂર્ણ પ્રભાવમાં હોય છે. તો આ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, સાથે જ તેમને કયા ઉપાયો કરવા જોઈએ જેથી તેમના ગર્ભમાં રહેલું બાળક ચંદ્રગ્રહણની ખરાબ અસરથી સુરક્ષિત રહે. તો મિત્રો, આ વિડીયો દ્વારા તમને વર્ષ બે હજાર પચીસના બીજા અને મહાચંદ્રગ્રહણની સંપૂર્ણ માહિતી મળશે. આથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. સાથે જ આ વિડીયો જોયા પછી તમે તમારા પડોશીઓ અને સગા સંબંધીઓ સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આ ચંદ્રગ્રહણના વિડીયોને લાઈક કરીને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા દરેક વિડીયોની તમને સૌથી પહેલાં સંપૂર્ણ માહિતી સાથે મળી શકે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં કુલ ચાર ગ્રહણો છે, જેમાંથી બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ છે અને આ વર્ષે બે હજાર પચીસમાં પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ થઈ ચૂક્યું છે અને હવે વર્ષ બે હજાર પચીસ પચીસનું આ બીજું અને અંતિમ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરે રવિવારે થવાનું છે. પરંતુ મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ એક મહાચંદ્રગ્રહણ હશે, જેની માત્ર વિશ્વના જ્યોતિષ પંડિતો જ નહીં પરંતુ એસ્ટ્રોલોજર્સ પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહણને અશુભ ઘટના તરીકે જોવામાં આવે છે. કારણ કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમા પીડિત અવસ્થામાં હોય છે અને અશુભ ફળ આપે છે. કારણ કે આ સમયે ચંદ્રમાની શક્તિ ઘણી ઓછી થઈ જાય છે. આ દરમિયાન ઘણા એવા કાર્યો છે જે કરવા સંપૂર્ણપણે વર્જિત છે. ખાસ કરીને શુભ કાર્યો જે ચંદ્રગ્રહણ દરમિયાન બિલકુલ ન કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ એક ખગોલીય ઘટના જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે ત્યારે તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેમાં પૃથ્વી ચંદ્રમાને સંપૂર્ણપણે ઢાંકી દેશે અને સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ ભાદરવા માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ થશે. તો ચાલો હવે જાણી લઈએ કે સાત સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ ક્યાં ક્યાં જોવા મળશે. તો આ ચંદ્રગ્રહણ ભારતના દરેક શહેરમાંથી સ્પષ્ટ રીતે જોઈ શકાશે અને ભારતીય સાથે સાથે આ ચંદ્રગ્રહણ સંપૂર્ણ Asia, Australia, Europe, New Zealand, પશ્ચિમ અને ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા અને આફ્રિકાના પૂર્વીય વિસ્તારોમાં જોવા મળશે. અને હવે આ ચંદ્રગ્રહણના સમયની વાત કરીએ તો મિત્રો, ભારત ભાર ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણની શરૂઆત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે નવ વાગ્યે અઠ્ઠાવન મિનિટ વાગે થશે અને આ ચંદ્રગ્રહણની સમાપ્તિ મધ્યરાત્રિ બાદ એટલે કે મોડી રાત્રે એક વાગ્યે છવ્વીસ મિનિટે વાગે થશે. આ ચંદ્રગ્રહણની કુલ અવધિ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટની રહેશે. અને આ ચંદ્રગ્રહણના સૂતક કાળની વાત કરીએ તો જુઓ, જ્યારે ચંદ્ર સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેનો સૂતક કાળ બાર કલાક પહેલાં મનાય માન્ય હોય છે, પરંતુ ચંદ્રગ્રહણમાં સૂતક કાળ નવ કલાક પહેલાં માન્ય હોય છે. અને કારણ કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાઈ રહ્યું છે, તેથી ભારતમાં પણ આ ચંદ્રગ્રહણનો સૂતકકાળ સંપૂર્ણ માન્ય રહેશે. આ બાબતનું તમે થોડુંક ધ્યાન રાખજો. સૂતકકાળના સમયની વાત કરીએ તો તમને જણાવવું જણાવું કે આ ચંદ્રગ્રહણનો સૂતકકાળ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસે બપોરે બાર વાગ્યા ને ઓગણીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સૂતકકાળની સમાપ્તિ ગ્રહણની સાથે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની મધ્યરાત્રિ બાદ એટલે કે મોડી રાત્રે એક વાગ્યે ને છત્રીસ મિનિટ વાગ્યે થશે. આથી મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે ભારતમાં સૂતક સૂતકકાળ અને ગ્રહણના બધા નિયમો માન્ય રહેશે. ભારતમાં રહેતા લોકોએ આ ચંદ્રગ્રહણ દરમિયાન ખાસ સાવચેતી રાખવી જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ સમયે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે ગ્રહણની સીધી અસર ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. તેથી ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ચંદ્રગ્રહણના પ્રકાશમાં ન જવું જોઈએ અને પોતાના ગર્ભ પર ગ્રહણની છાયા બિલકુલ ન પડવા દેવી જોઈએ. સાથે જ ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ વધુમાં વધુ ભગવાનનું ધ્યાન, મંત્ર જાપ વગેરે કરવું જોઈએ અથવા કોઈ ધાર્મિક પુસ્તકનું વાંચન કરવું જોઈએ. ગર્ભવતી મહિલાઓએ આ સમયે સૂતક કાળ અને ગ્રહણ દરમિયાન તીક્ષ્ણ અને ધારદાર વસ્તુઓનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. ગર્ભવતી મહિલાઓએ ગ્રહણને ભૂલથી પણ ન જોવું જોઈએ. મિત્રો, ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ કોઈ પણ બાબતનું ટેન્શન ન લેવું જોઈએ અને આ દરમિયાન ગર્ભવતી મહિલાએ નમીને કોઈ પણ કામ ન કરવું જોઈએ. આ સમયે સોય દોરોનો સોય દોરોનો ઉપયોગ ન કરવો જોઈએ, ન તો વણાટ વણાટ કરવું. આવું માનવામાં આવે છે કે ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાએ ધાતુથી બનેલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો તેને શરીર પર ધારણ કરવી જોઈએ. જો શક્ય હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાએ સ્નાન જરૂર કરવું જોઈએ અને ગ્રહણ દરમિયાન પોતાના પેટ પર ગેરુનું લેપ જરૂર કરી રાખવું જોઈએ. જો તમે બીમાર હોવ અને કોઈ કારણસર સ્નાન ન કરી શકો તો શક્ય ન હોય તો ઓછામાં ઓછું પોતાના પર ગંગાજળનો છંટકાવ જરૂર કરવો અને પોતાના કપડાં જરૂર બદલવા. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ખાવામાં હેગ કે તડકો ન લાગવો જોઈએ. ખોરાકને જેટલું સાદું રાખો તેટલું સારું. આ ઉપરાંત જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બનાવવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરની સુખ શાંતિ ખરાબ થઈ જાય છે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો ગ્રહણ દરમિયાન તમે ઘરની બહાર ન નીકળો. ખાસ કરીને જેમની કુંડળીમાં રાહુ કેતુનો પ્રભાવ વધુ હોય. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન તેલની માલિશ પણ ન કરવી જોઈએ. આમ કરવાથી ત્વચા સંબંધિત રોગનો સામનો કરવો પડે છે. મિત્રો, ગ્રહણ દરમિયાન તુલસીના પાંદડાનું વિશેષ મહત્વ હોય છે. આ સમયે તુલસીના પાંદડા તોડવા અશુભ માનવામાં આવે છે. ખાવા પીવાની જે વસ્તુઓ હોય તેમાં તુલસીના પાંદડા અગાઉથી તોડીને રાખી દેવા રાખી લેવા અને પછી તેને જરૂર ના જરૂર નાખવા. આ ઉપરાંત જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ દરમિયાન બધા લોકોએ કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ચંદ્રગ્રહણની સકારાત્મક અસર દરેક લોકોના જીવનમાં જોવા મળે છે. ધ્યાન રાખો કે ચંદ્રગ્રહણ દરમિયાન વાળમાં તેલ લગાવવું, ભોજન કરવું, પાણી પીવું, સૂવું કે વાળ બનાવવા આ બધા કાર્યો સંપૂર્ણપણે વર્જિત છે. આ દરમિયાન કપડાં ધોવા, વાસણ ધોવા, ખોરાક બનાવવો કે પછી અને દાંત સાફ કરવાની પણ મનાઈ છે. જો તમે બીમાર હોવ, વૃદ્ધ હોવ કે બાળક હોવ અથવા ગર્ભવતી મહિલા હોવ અને ખાસ આ ખાસ સમયે ચંદ્રગ્રહણ દરમિયાન ખાવા પીવાની જરૂર હોય તો તમે ગ્રહણના સૂતકકાળ જરૂર સૂતકકાળ શરૂ થાય તે પહેલાં જ પહેલાં જ ખાવા પીવાની સંપૂર્ણ તૈયારી કરી લો અને દરેક ખાવા પીવાની વસ્તુમાં તુલસીના પાંદડા નાખવાનું ભૂલશો નહીં. આથી તે અન્ન અને જળમાં ગ્રહણનો દોષ લાગતો નથી અને તમે ગ્રહણની નકારાત્મકતાથી સંપૂર્ણ સુરક્ષિત રહેશો. મિત્રો, આ ઉપરાંત ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન પૂજા પણ નિષિદ્ધ માનવામાં આવે છે. આ દરમિયાન આરતી, પૂજા પાઠ કરવાની મનાઈ છે. આ દરમિયાન મૂર્તિઓનો સ્પર્શ કરવો સંપૂર્ણ વર્જિત છે, કારણ કે આ સમયે પ્રકૃતિ અત્યંત સંવેદનશીલ સ્થિતિમાં હોય છે. આ જ કારણ છે કે આ દરમિયાન વૃક્ષો, છોડ, ફૂલ, પાંદડા તોડવા ન જોઈએ. શાસ્ત્રો અનુસાર ચંદ્રગ્રહણ દરમિયાન પુરુષોએ વાળ કાપવા, દાઢી બનાવવી અશુભ માનવામાં આવે છે. તેમજ ગ્રહણ દરમિયાન માંસ, માછલી, દારૂ વગેરેનું સેવન પણ ન કરવું જોઈએ. ગ્રહણની અવધિ દરમિયાન આ બધી વસ્તુઓ ખાવી ન જોઈએ. સિગરેટ અને દારૂ જેવા નશીલા પદાર્થોથી પણ બચવું જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું મનોરંજન ન કરવું જોઈએ. કેટલાક લોકો ટાઈમપાસ માટે જુગાર કે તાશ વગેરે રમે છે, જે ખૂબ જ ખોટું છે. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન કોઈ બીજા દ્વારા આપેલું અન્ન પણ ન ખાવું જોઈએ, નહીં તો તમારા પર ભાર પડે છે અને બાર વર્ષનું પુણ્ય નાશ પામે છે. એક બાબતનું ધ્યાન રાખો કે ગ્રહણ દરમિયાન બહારનું ખાવાનું પણ ન ખાવું જોઈએ. આ દરમિયાન સૂવું ન જોઈએ, પરંતુ ગર્ભવતી મહિલા, વૃદ્ધો અને બાળકો પર આ નિયમ લાગુ પડતો નથી. મિત્રો, ગ્રહણ દરમિયાન જેટલું શક્ય હોય ઈશ્વરનું ધ્યાન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન ઝઘડો ન કરવો જોઈએ. આ દરમિયાન જૂઠું, કપટ, ખરાબ વિચારોથી બચવું જોઈએ. ગ્રહણ કાળમાં મન અને બુદ્ધિ પર પડતી ખરાબ અસરથી બચવા માટે તમારે વધુમાં વધુ ભગવાનનું નામ જપવું જોઈએ અથવા કોઈ મંત્રનો જાપ કરવો જોઈએ. તમે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રમાના મંત્રોનો જાપ કરો. એક મંત્ર હું તમને જણાવું છું, તેને તમે નોંધી લો અને ચંદ્રગ્રહણ દરમિયાન તેનો જાપ કરી શકો છો.
મંત્ર છે ઓમ ચંદ્રાય નમઃ અથવા ઓમ ઓમ સોમ સોમાય સોમાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો અને ગ્રહણ સમાપ્ત થાય પછી ગંગાજળ નાખીને સ્નાન જરૂર કરો. ઘરમાં ઝાડુ અને પોતું લગાવવું. ગંગાજળનો છંટકાવ ઘરના મંદિરથી લઈને ઘરના દરેક રૂમમાં જરૂર કરવો. ત્યારબાદ તમે કોઈ જરૂરિયાતમંદ ગરીબ કે બ્રાહ્મણને અન્ન, ધન અને વસ્ત્રોનું દાન કરો. આથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે. અને હવે ચંદ્રગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરીને તમારા જીવનના દરેક પ્રકારના કષ્ટથી મુક્તિ મેળવી શકશો અને તમારી મહો મનોવાંછિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો તેવી તેની વાત કરીએ. જુઓ, આ સમય દરમિયાન પ્રકૃતિ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. તો આ સમયે તમે ધન લાભ માટે ગ્રહણ દરમિયાન શ્રી સંયુક્ત પાઠ કરો. આથી ધનના ઘણા રીતે લાભ થાય છે અને તમારા જીવનમાં, તમારી કુંડળીમાં ધન સાથે જોડાયેલા જે પણ અવરોધો હોય તે આપોઆપ ખુલી જાય છે. સુખ સમૃદ્ધિ માટે ગ્રહણ સમાપ્ત થાય છે થાય પછી સમાપ્ત થાય પછી ગાય માતાને ગોળ અને રોટલી જરૂર ખવડાવો. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય. નજર દોષથી મુક્તિ મેળવવા માટે ગ્રહણ પછી કાળા તલ અને સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે જરૂર પ્રગટાવવો. આથી નજર દોષની સમસ્યાથી તમને મુક્તિ મળે છે. જો મિત્રો તમારી કુંડળીમાં ચંદ્રનો દોષ, માંગલિક દોષ કે ચંદ્ર દોષ હોય તો તેના નિવારણ માટે ગ્રહણ દરમિયાન ચંદ્ર મંત્રનો જાપ કરો અને ચાંદીના વાસણમાં દૂધ ભરીને શિવલિંગ પર અર્પણ કરો. આથી ચંદ્ર દોષ સંપૂર્ણ નાશ પામે છે. આરોગ્ય લાભ માટે જો ઘર પરિવારમાં કોઈ ખૂબ બીમાર હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને ગંગાજળનો છંટકાવ કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો.
નોકરી અને વ્યવસાયમાં વૃદ્ધિ માટે, સરકારી નોકરીની પ્રાપ્તિ માટે કે પછી બીજી નોકરીમાં પ્રમોશન જોઈએ, જો તમે તરક્કી કરવા ઈચ્છો તો ચંદ્રગ્રહણ સમાપ્ત થયા પછી તુલસી માતા પાસે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો અને ત્યાં ત્યાં જ ક્ષણ અને રોલી જરૂર લગાવવો. આથી તમારી નોકરી અને વ્યવસાયમાં જે પણ મુશ્કેલીઓ આવી રહી હોય તે સંપૂર્ણ દૂર થઈ જશે. તો મિત્રો, હવે એ ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ જેમનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. આ ચંદ્રગ્રહણ દરમિયાન નવે નવ ગ્રહો પોતાની રાશિમાં પરિવર્તન કરશે, જેની સીધી અને આડકતરી અસર બાર રાશિઓ પર પડશે. એટલે કે ચંદ્રદેવની કૃપાથી આ પાંચ રાશિવાળા આ ચંદ્રગ્રહણ પછી કરોડપતિ બનવાના છે. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જો તમે ધન રાશિના છો અને લાંબા સમયથી બીમાર ચાલ બીમાર બીમારી ચાલી રહી હોય તો આ ચંદ્રગ્રહણ પછી તમારા આરોગ્યમાં સુધારો થવા લાગશે. લાંબા સમયથી જો તમે તમારા ઘર દુર્ભાગ્યથી પરેશાન હતા તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમને પ્રગતિ જોવા મળશે. આ ચંદ્રગ્રહણ પછી ધન રાશિવાળાના લગ્નના યોગ બની રહ્યા છે. તમારું મનગમતું લગ્ન આ ચંદ્રગ્રહણ પછી થઈ શકે છે. તમારા જીવનમાં ઘણા એવા રસ્તાઓ ખુલવાના છે જ્યાંથી તમને નફો થશે. જો તમે વેપારી છો તો તમારા વેપારમાં હવે તમને ઘણો ફાયદો આવનાર સમયમાં જોવા મળી શકે છે. હવે મિત્રો, બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે મકર રાશિના લોકો છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. તમારો બંધ પડેલો વ્યવસાય ચાલુ થઈ જશે. તમારા નવગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે. તમારો શુક્ર ગ્રહ પણ તમને સાથ આપવાનું શરૂ કરશે.
શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનના ધન અને સંપત્તિ સાથે જોડાયેલો છે, એટલે કે મકર રાશિવાળા આ ચંદ્રગ્રહણ પછી ધન સંબંધિત જે પણ નિર્ણય લેશે તે નિર્ણયથી તેમને ફાયદો થશે. તમારા જીવનમાં ઘણા એવા રસ્તાઓ ખોલવાના છે જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે અને તમે જ્યાં પણ ધનનું રોકાણ કરશો તે રોકાણથી તમને ફાયદો થશે. આવનારો સમય આ ચંદ્રગ્રહણ પછી તમારા માટે ઘણો કલ્યાણકારી અને શુભ સાબિત થવાનો છે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારું પ્રમોશન થઈ જશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના તમારા યોગ બની રહ્યા છે. જો તમે વિદ્યાર્થી છો તો આ વર્ષ તમારા માટે ઘણું સારું સાબિત થવાનું છે. મેષ રાશિવાળા લાંબા સમયથી ઘણી મુશ્કેલીઓમાં ફસાયેલા હતા, પરંતુ હવે તમારી દરેક મુશ્કેલી ધીમે ધીમે ખતમ થવા લાગશે. ચંદ્રદેવની કૃપાથી તમારી કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી થવાને કારણે તમારા જીવનમાં ઘણો સારો સમય આવવાનો છે. આવનાર સમયમાં તમને ઘણી સફળતાઓ પ્રાપ્ત થઈ શકે છે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિ, જો તમે કન્યા રાશિના છો તો તમારા વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. તમને રાજકીય લાભ થશે. તમારો બંધ પડેલો વ્યવસાય ચાલુ થઈ જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમને પ્રગતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે બીમાર ચાલી રહ્યા હતા તો તમારી બીમારીથી તમે મુક્ત મળી બીમારીથી મુક્તિ મળી મળી જશે. અચાનક તમારા જીવનમાં તમને મોટો ધનલાભ થઈ શકે છે.
જો કન્યા રાશિવાળા લાંબા સમયથી વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોતા હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમારું આ સપનું જરૂર પૂરું થશે અને તમે વિદેશમાં જઈને અભ્યાસ કરી શકશો અને તમારી વિદેશમાં સારી નોકરી પણ લાગી શકે છે. જો તમે તુલા રાશિના છો મિત્રો, તો આ ચંદ્રગ્રહણ પછી તમારા લગ્નના યોગ બની રહ્યા છે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ યોગ બની રહ્યા છે. તમારા નવ ગ્રહોની સ્થિતિ ખૂબ સારી થઈ જશે. તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કોઈ પણ દોષ હોય તે આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ખતમ થઈ જશે. ભગવાન ચંદ્રદેવની કૃપાથી તમારી કુંડળીમાં ચંદ્રમાની સ્થિતિ ખૂબ સારી થઈ જશે અને જે વ્યક્તિની કુંડળીમાં ચંદ્રમા ઉચ્ચ સ્થાને હોય તે વ્યક્તિને જીવનમાં ઘણી સફળતાઓ અને પ્રગતિ મળશે. આવનાર સમયમાં તુલા રાશિવાળા અચાનક ધનની પ્રાપ્તિ કરી શકે છે. તમારી પાસે જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. હવે આવનારો સમય તમને સફળતા તરફ લઈ જશે.
તો મિત્રો.
આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.